દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો SSK ન્યૂઝ ચેનલ સુરત પોલીસે રોંગ સાઈડ વાહન ચલાવનારાઓ સામે સ્પેશિયલ ડ્રાઈવ હાથ ધરી હતી જેમાં 1274 જેટલા વાહન ચાલકો સામે કાર્યવાહી કરાઈ હતી રોંગ સાઈડ વાહન ચલાવનાર એક હજાર બસો ચુમોતેર વાહન ચાલકો સામે કાર્યવાહી કરાઈ છે જેમાં આઠસો ત્રીસ રોંગ સાઇડ વાહન ચાલકો વિરુદ્ધ કેસ કરવામાં આવ્યા હતા સૌથી વધુ વરાછા મેઇન રોડ ઉપરથી રોંગ સાઇડ વાહન ચલાવનારા દંડાયા હતા તો વાહન અકસ્માત અટકાવવા માટે રોંગ સાઇડ વાહન ચલાવનાર સામે સુરત ટ્રાફિક પોલીસની લાલાક કરી છે અને રોંગ સાઇડ વાહન ચાલકોની શાન ઠેકાણે લાવવા શહેર પોલીસ કમિશનરે વિશેષ અભિયાન હાથ ધર્યું છે જે અંતર્ગત પચીસ ટીમ બનાવવામાં આવી હતી અને રોંગ સાઇડે વાહન ચલાવનારાઓ સામે કાર્યવાહી કરી હતી આજે ડીસીપી ટ્રાફિક સાહેબ તરફથી રોંગ પાર્કિંગની ડ્રાય આપવામાં આવી છે કારણ કે ઘણી વખત આપણે જોઈએ છીએ કે રોંગ પાર્કિંગમાં એક વાહન પડેલું હોય છે તો બીજા પચાસથી સો વાહનો ટ્રાફિકનો ટાઈમ ખરાબ કરતા હોય છે તો આજે અમે અલગ અલગ ટીમો બનાવી અને લોકિંગનો ખાસ ઉપયોગ કરવાના છીએ તો અમારી લોકિંગ અને ટ્રેનો સાથે રાખી અને રો પાર્કિંગના કેસો કરવાના છીએ ત્યાર પછી અમે સ્પીડ ગનનો ઉપયોગ કરી અને ઓવર સ્પીડમાં જે વાહનો જતા હોય છે એના ઉપર કાર્યવાહી કરવાના છીએ ત્યાર પછી અમુક ડીસીપી ટ્રાફિક સાહેબે એક વિસ્તાર નક્કી કરેલા છે બે ત્રણ વિસ્તાર જે નવસારી બજાર છે માન દરવાજા છે આ ટાઈપના તો ત્યાં અમારી સંયુક્ત ટીમો કામ કરી અને જે અમુક ઘણા લાંબા ટાઈમથી જે વાહનો પડ્યા રહે છે અને જેના કારણે રસ્તા ઘણા બધા સાંકળા થઈ ગયા છે તો આવા રસ્તાઓ ઉપર હ્યુઝ એન્ફોર્સમેન્ટ કરી અને રસ્તાઓ ખુલ્લા કરવાનું આયોજન કરવામાં આવ્યું છે

તો એમાં પછી કોઈ સ્કોપ રહેતો નથી તો આવી ખોટા બાના બાજીથી બચવું અને દંડથી પણ બચવું નિયમનું પાલન કરવું જોઈએ એ એકમાત્ર વિકલ્પ છે સ્મૂથ ટ્રાફિક ચલાવવાનો જે રોંગ સાઈડમાં આવતા હોય એ કેટલું હોય છે એવું કહેવાય છે કે રોંગ સાઈડમાં જતી વ્યક્તિ પોતાને અથવા તો નિર્દોષ વ્યક્તિને કોઈ ચાન્સ જ આપતી નથી બચવા માટે એવું કહી શકાય દરેક નીતિની સામે કાયદાને રીતે ઉભો રહેતો એસએસકી ન્યૂઝ ચેનલ